વડોદરાની આયુષ્ય બ્લડ બેંકના સહયોગથી અંકલેશ્વરના ગઢખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરમાં જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલારા અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનિરા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ રક્તદાન શિબિરમાં અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગના તબીબો કર્મચારીઓ આશા વર્કર બહેનો અને અન્ય રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલ તૃપ્તિબેન જાની સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બિનોય શર્મા સહિત આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને આયુષ્ય બ્લડ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા તાજેતરની પરિસ્થિતિને ધ્યાને લેતા અમે ગડખોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે આજે બહુ મોટી સંખ્યામાં રક્તદાન થવાની અમને આશા છે અને આયુષ બ્લડ સેન્ટર ના સહયોગથી અમે આ કામ કરી રહ્યા છીએ મારી ભરૂચ જનતાને અપીલ છે કે બહોળી સંખ્યામાં લોકો આવીને રક્તદાન કરે અમે લોકો આરોગ્ય વિભાગમાં આશાબેનો તરીકે કામ કરીએ છીએ અને આજે જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તરફથી બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો હતો જેમાં ઘણી બધી મોટી સંખ્યામાં આશાબેનો અને ઘણા બધા લાભાર્થીઓએ બ્લડ ડોનેટ કરીને દેશ માટે અમે લોકોએ સેવા આપી છે